નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ સત્યાવીસ પાંચ બે હજાર પચીસ અને વાર મંગળવારના આજના ઊંઝા અને થરાદ માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો સૌથી પહેલાં જોઈએ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ વીસ કિલોના પાક નીચો ભાવ ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે એક હજારથી બત્રીસો બે. પછી છે ઈસબગુલ, જે છે સત્તરસો એકાવનથી સત્યાવીસો અગિયાર. તલ સફેદ, જે છે પંદરસો પાંત્રીસથી એકવીસો. અને આગળ છે રાયડો, જે છે અગિયારસો ત્રીસથી બારસો અઠ્ઠાવન. પછી વરિયાળી, જેનો નીચો ભાવ છે નવસો અને ઊંચા ઊંચો ભાવ છે સાસઠસો ને પચાસ. મેથી, જે છે નવસો છવ્વીસથી નવસો છવ્વીસ. અને હવે આગળ છે ધાણા, જે છે બારસો એકોતેરથી બારસો એકોતેર. સુવા, જે છે ચૌદસો છત્રીસથી પંદરસો છ્યાસી. અને જીરું, જે છે ચોત્રીસો પચાસથી પિસ્તાલીસો એંસી. અને હવે જોઈએ કે થરાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ કેવા રહ્યા હતા. તો જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે અગિયારસોથી બે હજાર પચીસ. પછી છે સુવા, જે છે બારસોથી ચૌદસો પચીસ. વરિયાળી, જે છે એક હજારથી અઢારસો એકાવન. પછી હવે આગળ છે ઈસબગુલ, જે છે અઢારસોથી પાંત્રીસો છોતેર. એરંડા, જે છે બારસો દસથી બારસો પચાસ. બાજરી, જે છે ચારસો પચીસથી પાંચસો. અને હવે પછી આગળ છે રાજગરો, જે છે નવસોથી એક હજાર પાંત્રીસ. રાયડો, જે છે અગિયારસો ચાલીસથી બારસો ચુમ્માલીસ. જીરું, જેનો નીચો ભાવ છે બત્રીસો અને ઊંચા ઊંચો ભાવ છે એકતાલીસો ને પચાસ.